એક તરફ સરકાર સ્વચ્છ ભારત મિશન ચલાવી રહી છે તો બીજી તરફ પાટણના સાંતલપુરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. પાટણ જીલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે, ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે, પરંતુ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદારને કંઈ જ પડી નથી. સાંતલપુર ગામના લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્યની સરકાર ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ ગંગા વહાવી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી જોડે પણ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે.
આ છેલ્લા છ મહિનાથી સાતલપુરની અંદર સરપંચ કોઈ છે નહીં, વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ આ ગામનો કચરો જે આખા જે આ છે પાંચ માણસના આખે પાડીને અત્યારે દવાખાના પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા ચાર મહિનાથી છ મહિનાથી આમના મળે રહ્યું. ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, કીચડ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં, છેટ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી હે. ને છેલ્લા છ મહિના તેમના માલે રહ્યું. બાલ મંદિર ત્રણ બાલ મંદિર છે, ત્રણ બાલ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ તમે કાંઈક કરો. બાલ મંદિર ત્રણ બાલ મંદિર જો એની અંદર તમે ફોટા દ્રશ્ય દેખાતા હશે. કચરા શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુકુંભ હતી, ફતેગઢથી ત્રી આખા આયા, ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડલા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ,
હે
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કરશો. આખા ગામમાં નહીં પાણીની સુવિધા, દસ દિવસે પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મુંબઈનગર બધા રાડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
કેમેરામેન,
મારું નામ
તમે કહી દો.
ભગીરસિંહ જાડેજા, કેમેરામેન,
માં.
Ashapura news.